વડોદરાના સર્વે રામ ભક્તોને જય સિયારામ. આજે વડોદરાનું જૂનું વડોદરા અને એમાં હનુમાનજી મહારાજનું સૌથી જૂનું મંદિર એટલે રોકડનાથ દાદા સ્વરૂપે બિરાજેલ હનુમાનજી, બાજુમાં એમના પુત્ર છે મકરધ્વજ મહારાજ અને સાઈડના ગોખમાં અંજની માતા છે. ભારતમાં પરિવાર સાથે બિરાજેલ હનુમાનજીનું મંદિર એકમાત્ર હશે. 2024ની આ હનુમાન જયંતિ આજે મંગળવારે આવી છે અને શાસ્ત્રમાં જણાવેલું છે કે હનુમાનજીનો જન્મ મંગળવારે થયો હતો. ઉપરાંત આજે ચિત્રા નક્ષત્ર છે, એટલે જોગાનુજોગ સુભગ સમન્વય છે. આજના હનુમાન જન્મોત્સવનું મહત્ત્વ એમાં વધી જાય છે. એ દિવસે આજે દર વર્ષની જેમ અમારા મંદિરમાં હનુમાનજી રોકડનાથ દાદાને નૂતન શૃંગાર કરવામાં આવ્યો છે અને નવું છત્ર છે, નવો મુંગટ છે, નવી પાદુકા છે. ઉપરાંત અહીં ઉપસ્થિત જેટલા પણ દેવી દેવતાઓ છે, અંબા માતા, કૃષ્ણ ભગવાન, સત્યનારાયણ, દરેકને નવો શૃંગાર ધરાવવામાં આવ્યો છે. આજના દિવસે મંદિરમાં 108 હોમાત્મક હનુમાન ચાલીસાનો હવન કરવામાં આવ્યો. સવારે 5 વાગે જન્મની આરતી કરવામાં આવી, 9 વાગે રાજભોગની સેવા હતી અને રાત્રે હવે 10 વાગે એલઈડી સ્ક્રીન સાથેની વ્યવસ્થા સાથે ભક્તોનો ખૂબ જ ઘસારો હોવાથી મહાઆરતીનું આયોજન છે. તો વડોદરાના દરેક ભાવિક ભક્તોને લાભ લેવા માટે નમ્ર વિનંતી. ઉપરાંત અમારા મંદિરની શોભાયાત્રા, જે વડોદરાની હનુમાનજીની સૌથી જૂની શોભાયાત્રા છે, એ નાની છીપવાડથી નીકળી રોકડનાથ મંદિરે પહોંચશે. 4થી 8નો સમય છે. તો આજના શુભ અવસરે હનુમાન ભક્તો, રામ ભક્તોને ભક્તિમાં તરબોળ થવા અને સિટી વિસ્તારના નવા બજાર સ્થિત સ્વયંભૂ રોકડનાથ દાદા, જે રોકડું ફળ આપે છે, એટલે એમને દાદા the instant કહેવામાં આવે છે. ઉધાર બંધ છે અહીંયા, તો ત્યાં જરૂરથી દર્શનનો લાભ લેવા વિનંતી.